હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું સોનગઢ. મિત્રો, જે લાકડા કાપવાનું જે મશીન છે, તો કદાચ તમે વ્લોગમાં જોયું છે, એ મશીન બરાબર લાકડા કાપતું ન હતું. એની જે લાકડા કાપવાની જે ચેન છે એ અટકી જતી હતી, એટલે મશીન લોડ નથી લેતું. તો મિત્રો, એ મશીનને રિપેર કરવા માટે અત્યારે જઈ રહ્યા છે સોનગઢ. ને એ મશીન મારી પાસે નથી, એ મશીન પુષ્પા ડહા પાસે છે. એટલે પુષ્પા ડહાને સાયકલ લઈને બોલાવ્યો છે. મિત્રો, અત્યારે હું જાઉં છું સોનગઢ.
જપ્તે જઈ ફોન તો યો કરમાન તિયા અમારે જેવનારા ડ્રાઈવર तुम અમને ડ્રાઈવર ને અમારો પાવર કઈ દેખાડતા હા ચાલુ જ છે મશીન.
हाँ भाई, नहीं कहते प्रेमो से तो तुल हमें नहीं कहते ना।
પંપ આપી દે જરાક. બરાબર બરાબર. પેટ્રોલ નહીં કહે એવડા લાગે.
बोलो। ठीक है, कर देते हैं, फोन करते हैं आपको, हो जाएगा।
ટાક બરાબર ટાક ખોલ મારે જુવા ના કરતા હે ને, એટલે તાકાત કહે ગયેલી. મિત્રો, આજે મશીન છે બનાવીને લઈ આવ્યો છું. અત્યારે કાપીશું ત્યારે ખબર પડશે ચાલતું છે કે નથી ચાલતું તે. મિત્રો, લાકડા કાપવાનું મશીન રિપેર કરીને લઈ આવ્યા છે અને અત્યારે ટ્રાય કરવાના છે, ચાલે છે કે નથી ચાલતું તે. ચાલ. लकड़ा काटने का है, इधर एक पड़ा हुआ है, इसको काटने का है।
મિત્રો, અમે મશીન રિપેર કર્યું અને ઘરે આવીને લાકડા કાપી જોયા, પણ કપાઈ તો છે જ એમ તો, પણ વચ્ચે વચ્ચે અટકી જાય છે. એ પ્રોબ્લેમ પહેલાં હતો એટલા માટે રિપેર કરાયો, પણ પ્રોબ્લેમ 100% સોલ્વ નહીં થયો, 20% પ્રોબ્લેમ એમને એમ રહ્યો છે. તો હવે વિચારીએ છે આને શું કરીએ. મિત્રો, આ જે છે અત્યારે આ જે મશીનમાં આપણે આ ક્લચ બદલેલો ને આ ડ્રમ બદલેલો, બે વસ્તુ બદલેલું ને આ એક ફિલ્ટર બદલેલું. મિત્રો, હવે મશીનનો પ્રોબ્લેમ તો સોલ્વ નહીં થયો, તો હવે વિચારીએ છીએ કે એને પાછા લઈ જઈએ રિપેર કરવા માટે. મિત્રો છે આ બંને રેંગે ટેંગે વાળા છોકરા. ચાલો જો કરી બતાવો એકવાર.
Tenge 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 teng teng tenge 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 wenge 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 tenge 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 tenge.
ચાલો બસ, ચાલો मैं जाऊं। क्या क्या कितना है ये? नवीन लेना।
મિત્રો, અમે ખેતરમાં આવ્યા હતા. આ જે ખેતર છે, આ ખેતરને લેવલિંગ કરવા માટે આવ્યા હતા સુપડી જોડીને. મિત્રો, આ જે ખેતર છે આમાં શેરડીનું રોપાણ કરવાના છે, એટલે થોડું લેવલિંગ કરી રહ્યા છે. ત્યારબાદ ખેડકામ કરીશું ને ત્યારબાદ જે ચાસ છે, ચાસ મોટા ચાસ આવે છે, એ ચાસ કાઢીશું. આ જોઈ શકો છો મિત્રો, એકદમ લેવલ થઈ ગયું છે આ. તો મિત્રો, લેવલ તો થઈ ગયું છે ને મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ. મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.